માંડવીની આજુબાજુ ચાર નવા બીચનો વિકાસ કરાશે, જેથી ટુરિઝમથી આ વિસ્તારની પ્રગતિ થઈ શકે. કચ્છના પ્રવાસના વિકાસમાં ધોરડો, ધોળાવીરા પછી જે અગ્ર હરોળમાં આવે છે એ માંડવી બીચ અને આસપાસના પ્રવાસન સ્થળોના વિકાસ માટેનો તખતો આ વર્ષમાં વધુ વેગવાન બની શકે છે. બે હજાર પચીસના વર્ષમાં માંડવીના વિન્ડ ફાર્મ બીચ પરનું ભારણ ઘટાડવા માટે ચાર નવા બીચની ભેટ મળી શકે છે. રાજ્ય સરકારે રાવળપીર બીચના વિકાસ માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. વિન્ડ ફાર્મ બીચ પર પ્રવાસીઓને વેઠવી પડતી અગવડતાને ધ્યાને લઈ રાવળપીર, કાશી વિશ્વનાથ, શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક સામે તેમજ આશાર માતા પાસે બીચ ટુરિઝમ વિકાસ પામે તે માટેના આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રાવળપીરમાં દીવાદાંડી પ્રવાસીઓના વિકાસ માટેનું આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. એ જ રીતે અહીં વિવિધ પ્રકારની આનુષાંગિક સુવિધાઓ વિકસાવવા માટેનો પ્રકલ્પ આગળ ધપી રહ્યો છે. એ જ રીતે કાશી વિશ્વનાથ અને ક્રાંતિ તીર્થ સામે આવેલા બીચના વિકાસ માટેની ગતિવિધિ આગળ ધપાવાઈ છે, તો આશાર માતા પાસેના બીચના વિકાસ હેતુ દરખાસ્ત ઉપલા સ્તરે મોકલવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.